ડિંડોલીમાં મળસ્કે અજાણ્યા હુમલાખોરે ઘરમાં ઘૂસી ઊંઘમાં જ દંપતીને ચપ્પુથી હુમલો કર્યો હતો, ત્યારબાદ નાસી છૂટ્યો હતો. આ હુમલામાં દંપતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત અને લોહી લુહાણ થતા દંપતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા હતા. ડિંડોલી ખાતે આવેલ ગ્રીનવિલા સોસાયટીમાં રહેતા રણજીતભાઈ વિજયભાઈ modi અને તેમના પત્ની ગુડ્ડી રણજીતભાઈ modi તે રાત્રે પોતાના બે બાળકી સાથે ઘરમાં સૂતા હતા. આ દરમિયાન મળસ્કે સાડા ચારથી પાંચ વાગ્યાના સમયગાળામાં એક યુવક તેમના ઘરમાં ઘૂસી આવ્યો. તીક્ષ્ણ હથિયાર વડે બંને પર હુમલો કરી નાસી છૂટ્યો હતો. રણજીતભાઈને માથા પર અને ચહેરા પર ચપ્પુના ઘા મારવામાં આવ્યા, જેથી ગંભીર ઈજા પહોંચી. પત્નીને ગળા પર અને શરીર પર ચપ્પુના ઘા ઝીકી દેવામાં આવ્યા. હુમલાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી. દંપતીને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ડ્રીમ વિલા કરીને એક સોસાયટી આવેલી છે. આ ડ્રીમ વિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલાક મકાનોમાં થઈ રહેલ છે, એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે. આ રહેવાસી મકાનમાં આજ સવારે સાડા ચારથી સાડા પાંચની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને અ, તીક્ષ્ણ હથિયાર વડે જે અ, મકાનના માલિક છે એમને અને એમના પત્નીને અ, અ, તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે. જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે, જે આસપાસના વિટનેસ છે, એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી અ, જે આરોપી છે એના સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. અ, આરોપીમાં સ- અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્ર- પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ વ્યક્તિ કઈ રીતના એન્ટર થયો એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જે પણ અમને માહિતી મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.